આણંદમાં ધર્માંતરણના એજન્ટો સરકારી કચેરી સુધી પહોંચ્યા. આરોગ્ય વિભાગમાં ધર્માંતરણ માટે કર્મચારીઓને હેરાન કરાયા. હેલ્થ વર્કર નમ્રતા મેકવાને આશા વર્કર બહેનોને પરેશાન કરી. આશા વર્કર બહેનોએ આરોગ્ય અધિકારીને રજૂઆત કરી. આરોગ્ય અધિકારીએ નમ્રતા મેકવાનની બદલી કરી. બામણવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આ ઘટના છે. નમ્રતા મેકવાન 10 વર્ષથી બહેનોને માનસિક ત્રાસ આપતી હતી. બહેનોના લેપટોપ પર ખ્રિસ્તી ધર્મના ભાષણો સંભળાવતી હતી. વડોદરાના ખ્રિસ્તી ધર્મની બેઠકમાં પણ બહેનોને લઈ જવામાં આવતી. બેઠકમાં ન જોડાય તેના પગાર નહીં આપવાની પણ ધમકી આપવામાં આવતી હતી. આજ વિશે વધુ જાણકારી સાથે સંવાદદાતા યોગિન દરજી આપણી સાથે લાઈવ જોડાયા છે. યોગિન, આણંદમાં ધર્માંતરણનો જે એજન્ટો છે, ધર્માંતરણના જે એજન્ટો છે એ હવે કચેરીઓ સુધી પહોંચી ગયા છે. એક મહિલા છેલ્લા 10 વર્ષથી બાકીની જે મહિલાઓ છે, કર્મચારીઓ છે, એમને હેરાન કરતી, માનસિક ત્રાસ આપતી એવું જાણવા મળી રહ્યું છે. આખી ઘટના છે શું?
જી, ચોક્કસથી આ જે સમગ્ર ઘટના છે તે આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના બામણવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની છે. આ આરોગ્ય કેન્દ્રમાં જે આશા વર્કર બહેનો કામ કરે છે તેમની ઉપલી અધિકારી એટલે કે ફિમેલ હેલ્થ વર્કર તરીકે નમ્રતાબેન મેકવાન નામની એક અધિકારી કામ કરે છે. આ નમ્રતાબેન દ્વારા આ જે આશા વર્કર બહેનો છે તેમને ફરજિયાત જે કામગીરી પૂર્ણ થાય ત્યારબાદ તેમની ખ્રિસ્તી ધર્મની જે મિટિંગો હોય લેપટોપ મારફતે તે મિટિંગોમાં જોઈન કરવામાં આવતી હતી. એટલું જ નહીં, શનિવાર અને રવિવારના દિવસે બરોડા ખાતે જે ખ્રિસ્તી ધર્મની મિટિંગો થાય તે મિટિંગોમાં લઈ જવામાં આવતી હતી. નમ્રતાબેન શરૂઆતના સમયમાં આ બહેનોને એવું કહેતા હતા કે આપણી આરોગ્ય વિભાગની મિટિંગ છે એટલે તમારે બરોડા આવવાનું છે, પરંતુ જ્યારે આ બહેનો ત્યાં જતી ત્યારે તેમને ખબર પડતી કે આ તો ખ્રિસ્તી ધર્મની મિટિંગો છે. પરંતુ એકવાર મિટિંગમાં પહોંચી ગયા બાદ તેઓ કશું બોલી શકતા ન હતા. હદ તો ત્યારે થઈ જ્યારે આ નમ્રતાબેને આ જે આશા વર્કર બહેનો છે તેમને કહ્યું કે તમારે બાપ્તિસ્મા કબૂલ કરવું પડશે, એટલે કે તમારે ધર્માંતરણ કરવું પડશે. ત્યારે આ બહેનોએ હિંમત કરી અને ના પાડી કે અમે ખ્રિસ્તી ધર્મ અંગીકાર નહીં કરીએ. જ્યારે આ બહેને ના પાડી ત્યારથી જ આ બહેનોના ખરાબ દિવસો શરૂ થયા અને તેઓની હેરાનગતિ શરૂ થઈ. આ બહેનોને કોઈ પણ બહાને હેરાન કરવામાં આવતી. આ આશા વર્કર બહેનોનું કામ ફક્ત 3 થી 4 કલાકનું જ હોય છે દિવસમાં. તેના બદલે તેઓને સાંજે 5 વાગ્યા સુધી જે બામણવા આરોગ્ય કેન્દ્ર છે ત્યાં બેસાડી રાખવામાં આવતા હતા. તેઓની પાસે જુદી જુદી પ્રકારની અયોગ્ય કામગીરીઓ કરવામાં આવતી હતી. જેમ કે 200 પાનાની એક બુક આપવામાં આવે, તેની ઉપર તેઓને નંબરો છાપવાનું કામ આપવામાં આવે, અથવા તો પછી તે જે નમ્રતાબેન છે તે જે કંઈ પણ અલગ અલગ પ્રકારના કામ આપે તે કામ તેઓની પાસે કરાવવાની ફરજ પાડવામાં આવતી હતી. એટલું જ નહીં, જ્યારે કોઈ સરકારી કાર્યક્રમ હોય અને જે આશા વર્કર બહેનોને તેમાં લઈ જવાની હોય ત્યારે આશા વર્કર આ જે ના પાડનારી આશા વર્કર બહેનો હતી તેમને જ તે કાર્યક્રમમાંથી બાકાત રાખવામાં આવતી હતી. તેઓને જ્ઞાતિ વિષયક શબ્દો બોલવામાં આવતા હતા, તેઓને જાહેરમાં અપમાનિત કરવામાં આવતા હતા. આવા અલગ અલગ કારણોથી તેઓને હેરાન કરવામાં આવતા હતા.
આખરે કંટાળેલી હારેલી આ આશા વર્કર બહેનોએ જિલ્લા આરોગ્ય અધિકારીને એક પત્ર લખ્યો અને જિલ્લા આરોગ્ય અધિકારીએ જ્યારે આ પત્ર વાંચ્યો ત્યારે તેઓને લાગ્યું કે આ ગંભીર બાબત છે, આ ના ચલાવી લેવાય. આખરે આજે આ જે નમ્રતાબેન મેકવાન છે તેઓની બામણવાથી ઉમરેઠ ખાતે બદલી કરી દેવામાં આવી છે. જી.
બિલકુલ યોગીના, આભાર આપનો, આપ જોડાયા તમામ જાણકારી આપી તે માટે.
આણંદ જિલ્લાના આરોગ્ય વિભાગમાં એક બેન દ્વારા એમની નીચે કામ કરતી મહિલાઓને એ હદે સતાવવામાં આવી કે બહેનોએ ના છૂટકે જિલ્લા આરોગ્ય અધિકારીને ફરિયાદ કરવી પડી. સમગ્ર મામલો ક્યાંક ને ક્યાંક ધર્માંતરણની પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે. આખરે એ જે મહિલા અધિકારી હતા તેઓએ જે આશા બહેનો છે તેમને કેવા સતાવ્યા અને કેવા હેરાન કર્યા તે બાબતે આ બહેનો આજે newscapital સાથે વાત કરશે. બેન, શું નામ છે તમારું અને શું કહેવા માંગો છો તમે?
મારું નામ દક્ષાબેન જસભાઈ સોલંકી છે, ગામ બામણવા. અમે એક આશા વર્કર તરીકે કામ કરીએ છીએ, પણ અમારી જોડે જે અન્યાય થતો હતો એને બહુ જ એટલે બહુ જ છેલ્લી હદ સુધી હેરાનગતિ કરી. કામની બાબતમાં પણ સમય પણ સવારથી 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી, જ્યારે અમારો સમય તો 2 કલાકનો જ છે. અમે ગમે તે ટાઈમે કામગીરી કરીને છૂટા, પણ ના, તમારે આટલા વાગ્યા સુધી આટલું કામ કરવું જ પડશે, એ રીતના કરતા હતા. અને
કોણ હતું જે તમારી સાથે આવું કરતું?
નમ્રતાબેન જી મેકવાન.
અચ્છા, અને શું કહેતા હતા, એ શું કરાવતા હતા?
હા, એ ધર્મના બાબતમાં એ લોકો ખ્રિસ્તી છે, તો અમને પણ ખ્રિસ્તી વિશે બધું સમજાવતા હતા કે આ આવું આવું હોય એમના ધર્મમાં. તો અમે પહેલા તો એમ કે આપણો એ ધર્મ છે, એમનો છે, એટલે ખબરતા હતા કે એમના ધર્મમાં શું છે એમ. અમને પછી ધીરે ધીરે વિડીયો ને બધું બતાવતા હતા, તે વિડીયો જોતા હતા. પછી તો એમને અમને મિટિંગોમાં પછી લઈ જવા મળ્યા કે મિટિંગમાં તમારે અહીંયા આગળ આ જાન બહાર એમ. અમને તો એવું જ કહ્યું કે તમારી મિટિંગ છે આરોગ્ય વિશે એમ, એટલે અમે તો એ જ રીતના કે મિટિંગ છે એટલે જઈએ એમ. પછી ત્યાં આગળ જઈને ખબર પડી કે આ તો એ લોકોની છે. આવું જયા પછી તો અમારથી થોડું કંઈ પાછું અવાય, એટલે અમે પણ ત્યાં આગળ મિટિંગમાં બેસ્યા. અને ત્યાર પછી પણ આવું બધું ચાલુ જ હતું. પણ જ્યારે પછી એમના વિશે કે આવું તો કરવું જ પડે, આવું તો કરવું જ પડે, એટલે પછી અમે એમના વિશે વિરોધ કર્યો. એટલે અમને પછી કામગીરી બાબતને નોકરી બાબતમાં બધું લેવા માંડ્યા કે તમે આવું કરો છો, આ નહીં કરતા, પેલું નહીં કરતા. અને પગારમાં પણ પછી સહી કરવાની થાય તો અમને આગળ પાછળ ફેરવ્યા જ કરે.
તમને કોઈ બાપ્તિસ્મા કે એવી વિધિ કરાવવા માટેનું એમને કીધું હતું?
હા હા
અને જયારે કીધું ત્યારે તમે શું જવાબ આપ્યો? બોલો બોલો, ચિંતા નહીં.
હા.
ઓકે બેન, શું કહેશો, બાપ્તિસ્મા કે એવી કોઈ વિધિ કરાવવા માટેનું તમને કીધું હતું અને જયારે કીધું ત્યારે તમે શું જવાબ આપ્યો?
હા સાહેબ, અમને પહેલા વિડીયોને બધા બતાવ્યું તો અમે જોયું, મિટિંગોમાં પણ અમને લઈ ગયા. અમે અમારા ખર્ચે મિટિંગોમાં ગયા. અમે તઈ ગયા પછી અમે જાણ્યું કે આ તો અમારા આરોગ્યની મિટિંગ ન હોય, આ તો એમના ધર્મ વિશેની મિટિંગ છે. અમે બધું જ કર્યું, પણ છેલ્લે પછી અમને એવું કહ્યું કે તમે ખાલી આ મિટિંગો અને વિડીયો જોશો એટલાથી નહીં બને, એ તમારે આમાં તો બાપ્તિસ્મા લેવું પડે એમ. તો અમે કહ્યું કે અમે એ તો ના કરી શકીએ, અમે અમારા ધર્મ વિરુદ્ધ તો અમે ના જઈ શકીએ ને, એટલે અમે એનો વિરોધ કર્યો. એટલે પછી અમને અમારી પર દબાણ ચાલુ કરી દીધું. જેવું કે પગાર બિલનો સમય આવે એટલે પગાર બિલ સરકાર પગાર આપે, ખાલી એમને સહી કરવાની, તો સહી માટે અમને 15 15 20 20 દિવસ પાછળ પાછળ ફેરવે અને અમને સહી ના કરી આલે. એટલે અમે બહુ હેરાન થયા. અમે આવું આવું કેટલા વખતથી હેરાન થયા, અમે કંઈ ના કહ્યું. પછી જ્યારે હેરાનગતિ વધી ગઈ એટલે અમે પછી બધા સાહેબોને કહેવાનું કહ્યું, બધા સાહેબો બીવે, અમારા એચવી બેન બીવે, મેડિકલ ઓફિસર બીવે, ટીએચઓ બીવે, ટીએચવી બીવે, બધા બીવે, તો અમારું કોણ, અમને ન્યાય કોણ આપે? એટલે અમે આખરે જિલ્લામાં જ આવ્યા અને જિલ્લામાં આવ્યા પછી સાહેબે અમારી વાત સાંભળી અને સાહેબે અમને ન્યાય આપ્યો, અમને અમારું કામ કર્યું. જિલ્લાના અધિકારીએ સાહેબનો ખૂબ ખૂબ આભાર. જિલ્લા અધિકારી
તમને લાગે છે કે ખાલી બદલી કરવાથી આ યોગ્ય કાર્યવાહી થઈ ગણાય?
હા સાહેબ, કેમ કે જો બદલી કરી એ અમારા માટે એટલા માટે મહત્વનું, અમને કઈ એવી રીતે બીજું કશું નહીં, પણ અમે તો સહન કર્યું, પાછળની કોઈ બહેનો આવું સહન ના કર્યું એવું કર્યું છે. અમે એક નંબરનું સહન કર્યું બધી રીતે. કેમ કે સમય અમને 5 વાગ્યા ના, 5 ના વાગ્યા હોય ને તો 5 વગાડવા માટે કોરા રજિસ્ટરો અમને આપતા હતા. 200 200 પેજના રજિસ્ટર ઉપર અમને નંબરો લખાવી બેહાડતા હતા ખાલી ખાલી. 5 બહેનો અમને જવા ના દે, લો આ ચોપડા નંબરો મારો, જે સુધી 5 ના વાગે તે સુધી તમારે નહીં જવાનું ઘેર, એવું એવું દબાણ આપતા હતા. અને બીજી બધી જ રીતે કામગીરી બાબતે જો વિઝિટમાં ગયા હોય ત્યાંથી ફોન કરીને પાછા બોલાવે.
આ બધું કરાવવાનું કારણ એક જ, એમનો ધર્મ.
હા, આ બધાનું કારણ એક જ કે અમે એમના ધર્મનો વિરોધ કર્યો. અને અમે કરીએ જ ને સાહેબ, વિરોધ કેમ ના કરીએ? કેમ કે અમે હિન્દુ એટલે હિન્દુ ધર્મનું જ આપણે તો આપણે જે એ લોકોનું કહેવું એવું, બેનનું કહેવું એવું હતું કે તમારા ભગવાન ખોટા, તમારી માતાજી ખોટી, તમારા મહાદેવ ખોટા. તો અમે તમારું ખબર એનો મતલબ એવો જ નહીં કે અમારા ભગવાન ખોટા છે એવું. અમે તો અમારા ભગવાનને માટે થઈને અમે લડીએ. એટલે અમે નક્કી કર્યું કે બસ હવે પછી એમના કોઈ વિડીયો નહીં જોવા, એમની કોઈ મિટિંગોમાં નહીં જવું અને જે થશે લડી લઈશું, પણ હવે એમનું કશું આપણે વાપરવું નહીં. એટલે અમે વિરોધ કર્યો.
તો તમે જે રીતે સાંભળ્યું કે એક ઉપલી કર્મચારી તેમના નીચલા કર્મચારીઓને કઈ હદે હેરાન પરેશાન કરતા હોય છે, આ બધું એટલા માટે જ કારણ કે તેઓ એવું ઈચ્છતા હતા કે આ બહેનો ધર્મ પરિવર્તન કરે. થોડા સમય પહેલા ખેડા જિલ્લાના નડિયાદમાં ધર્માંતરણનું એક રેકેટ બહાર આવ્યું હતું અને ત્યારબાદ સરકારી કચેરીઓમાં જે ધર્માંતરણ માટેની પ્રવૃત્તિઓ થઈ રહી છે એનો આ ચોંકાવનારો ખુલાસો ન્યૂઝ કેપિટલના માધ્યમથી આજે અમે આણંદથી કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે ચોક્કસ કડકમાં કડક કાર્યવાહી થાય તે જરૂરી છે. Yoginderji, news capital, Anand.
તો જે ઉપલી કર્મચારી છે, બાકીની જે મહિલાઓ હતી તેમને સતત ટોર્ચર કરતી હતી માનસિક રીતે ધર્માંતરણ કરવા બાબતે, અને એને જ લઈ અને હવે જે બાકીની કર્મચારીઓ છે તેમણે એકજૂથ થઈ અને વિરોધ નોંધાવ્યો છે.